સુરતની ગોડાદરા પોલીસે જે નકલી તબીબો છે હવે તેને ઝડપી પાડ્યા છે. 7 જેટલા નકલી બોગસ તબીબ ઝડપાયા છે. ડિગ્રી વગર લોકો ના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હતા. ગોડાદરા વિસ્તારમાં 34 તબીબને ત્યાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. 34 પૈકી 7 તબીબ ડિગ્રી વગર લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોવાનું સામે આવ્યું. 7 મુન્નાભાઈ પાસેથી દવા, ઇન્જેક્શન મળી 1 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સુરતમાં એક જ દિવસમાં કુલ 11 તબીબ ઝડપાયા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ધનરાજ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. ધનરાજ, સુરતમાં એક જ દિવસમાં હવે કુલ 11 બોગસ તબીબ ઝડપાયા છે. શું વધારે વિગત, કયા કયા વિસ્તારમાં તપાસ કરવામાં આવી હતી?
જી બિલકુલ, મુખ્ય ભેજા બાદ રસેશ ગુજરાતીની ધરપકડ થયા બાદ અનેક ફણગાઓ છે બોગસ ડોક્ટરના ફૂટી રહ્યા છે. ત્યારે જે પ્રમાણે અત્યારે હાલ પાંડેસરામાં કાર્યવાહી કરવામાં આવી હતી, ત્યારબાદ અલગ અલગ પોલીસ મથકોમાં અત્યારે હાલ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે ગોડાદરા પોલીસે પણ સપાટો બોલાવ્યો છે. ડિગ્રી વગરના ડોક્ટરો બનીને લોકોની જિંદગી સાથે ચેડા કરતા 7 જેટલા બોગસ ડોક્ટરો છે ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે ગોડાદરા વિસ્તારમાં પોલીસ દ્વારા ચેકિંગ દરમિયાન કુલ 34 જેટલા તબીબો તપાસવામાં આવ્યા હતા, જેમાં 7 જેટલા બોગસ તબીબો મળી આવ્યા હતા. સમગ્ર ઘટનાને લઈને અત્યારે તપાસ કરવામાં આવી રહી, સાથોસાથ અન્ય કેટલા ડોક્ટર છે તેની શોધખોળ ચાલી રહી છે. જી
જી ધનરાજ, સમગ્ર માહિતી બદલ આભાર.